સ્ટેચ્યુ ઓફ યુનિટીએ દિવાળીના 3 દિવસમાં 1 લાખ પ્રવાસી ઉમટ્યા. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સાથે જોવાલાયક 20થી વધુ પ્રોજેક્ટ્સ, હોટલો, ટેન્ટ સિટી અને રો હાઉસ હાઉસફુલ. ગુજરાતમાં દિવાળી અને નવા વર્ષના તહેવારોની રજાઓમાં પ્રવાસીઓની પ્રથમ પસંદગી સ્ટેચ્યુ ઓફ યુનિટી એસઓયુ kevadiya Ektanagar બની ગયું છે. છેલ્લા 7 વર્ષમાં 2.75 કરોડથી વધુ પ્રવાસીઓ નોંધાયા બાદ આ દિવાળી વેકેશનમાં પણ અહીં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ત્યારે દિવાળીના તહેવારોમાં અહીં પ્રવાસીઓનું કીડિયારું ઉભરાયું હોય તેવો માહોલ રહ્યો હતો. રોજના 50,000થી વધુ પ્રવાસીઓ આવવાની શક્યતાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા ખાસ એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી પ્રવાસીઓને પરિવહનમાં કોઈપણ પ્રકારની અગવડતા ન પડે. પ્રવાસીઓની વધતી માંગને પગલે અન્ય સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે. 31મીએ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે આગામી 31 ઓક્ટોબર 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી થવાની છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમને અનુલક્ષીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રથમવાર દિવાળીનું પર્વ પ્રકાશ વર્ષ તરીકે ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, જે પ્રવાસીઓ માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. થીમ આધારિત ગ્લો ટનલ અને કલાત્મક લાઇટિંગ. વેલી ઓફ ફ્લાવરથી મુખ્ય માર્ગ સુધી જતા 140 મીટર લંબાઈના વોકવેને સાત અલગ અલગ ભાગમાં થીમ આધારિત ગ્લો ટનલમાં પરિવર્તિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ થીમ્સમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, જંગલ સફારી, કેકેટ્સ ગાર્ડન, બટરફ્લાય ગાર્ડન, ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા, નેત્રીલ વાર્ષિક રંગોળો, ટ્યુમિન રીત જેવી વિવિધ ધાર્મિક સ્થળો જેવી અંતરિક્ષ જેવી થીમ પર લાઇટિંગ કરવામાં આવી છે. 5 કરોડ એલઈડી લાઇટ્સનો ઉપયોગ. દિવાળી અને રાષ્ટ્રીય એકતા દિવસને અનુલક્ષીને કેવડિયાને ભવ્ય રીતે શણગારવામાં આવ્યું છે. કુલ 7.6 કિલોમીટર વિસ્તારમાં અદ્ભુત કલાત્મક થીમ આધારિત લાઇટિંગ કરવામાં આવી છે, જેમાં 5 કરોડ એલઈડી લાઇટ્સનો ઉપયોગ કરાયો છે. 31 ઓક્ટોબરના રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 800 કરોડના ખર્ચે તૈયાર થયેલા પાંચથી વધુ નવા પ્રોજેક્ટનું લોકાર્પણ કરાશે. લોકાર્પણ થનાર મુખ્ય પ્રોજેક્ટ્સમાં નવી બોન્સાઈ ગાર્ડન, પ્રવાસીઓ માટે નવું સ્માર્ટ એસટી બસ સ્ટોપ, 30 electric AC બસો, પ્રવાસીઓના આંતરિક પરિવહન માટે 30 નવી ઇલેક્ટ્રિક એસી બસોનો કાફલો ઉમેરવામાં આવશે. નર્મદા જિલ્લા પોલીસ વડા દ્વારા સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં પાંચ પીઆઈ પોલીસ ઇન્સ્પેક્ટર, સાત પીએસઆઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને 300થી વધુ પોલીસ જવાનો તૈનાત કરાયા છે. રિપોર્ટર મુનાફ શેખ, rajpipla, નર્મદા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.